ડીસા તાલુકાના ઢુવા ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભા યોજાઈ. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ગામડે ગામડે ફરી ચૂંટણી પ્રચારને વેગવટો બનાવી રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જનસમર્થન મળી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષના આગેવાનો અને હોદ્દેદારોએ ચૂંટણી પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. જેના ભાગરૂપે આજે ડીસા તાલુકાના ઢુવા ગામે જાહેર સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર ગુજરાત સરકાર પર આક્ષેપો લગાવી ગુજરાતમાં છ હજાર જેટલી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં એકેય કોલેજ કે યુનિવર્સિટી આજ દિન સુધી બનાવી નથી, માત્ર પ્રાઇવેટ શાળાઓ અને કોલેજો ખોલવામાં આવી છે. જ્યારે ઉપસ્થિત જાહેર સભાને સંબોધતા કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે પંચોતેર વર્ષ પહેલી વખત ઠાકોર સમાજની દીકરીને કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી છે, ત્યારે દરેક વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં દરેક સમાજના ઉમેદવારોને ઠાકોર સમાજે વોટ આપ્યા છે અને આપ્યા છે, ત્યારે આ વખતે અઢાર આલમ અને છત્રીસ કોમની જનતાએ ઠાકોર સમાજની દીકરીને વોટ આપી જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણીમાં ફોર્મ ભરવા સમયે સાતસો વધુ ટ્રેક્ટરો ભરીને આવવા આહવાન કર્યું હતું. જ્યારે ઠાકોર સમાજના આગેવાન નવધનજી ઠાકોરે જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સૌપ્રથમ ગૌ હત્યા ઉપર પ્રતિબંધ અને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે તૈયારી દર્શાવી છે, ત્યારે ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતીને લોકસભામાં જશે તો સો ટકા પ્રથમ વચન પાળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જ્યારે આજે યોજાયેલ જાહેર સભામાં મોટી સંખ્યામાં ઢુવા ગામ સહિત આસપાસના ગ્રામ્યજનો ઉમટી પડ્યા હતા અને લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જાહેર જનતાનો આભાર વ્યક્ત કરી અભિવાદન ઝીલ્યું હતું. ગેનીબેન ઠાકોરે ઢુવા ગામે માતાજીના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના નેતા ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા પણ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે વિનંતી કરવામાં આવી હતી.
બેન તરીકે, દીકરી તરીકે લક્ષ્મીબેને કહ્યું એ પ્રમાણે આપણી સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ બેન દીકરીને અહીંયા ત્યાં એના ઘરે રૂડો અવસર આવ્યો હોય અને રૂડો અવસર આવ્યો હોય ત્યારે એના દરેક શેણ સંબંધીને બોલાવે, પણ સૌથી પહેલી જવાબદારી એ મામેરું હોડાડવા માટે પિયરમાં જાય અને પિયરમાં કહીને આવે કે આ દિવસે મારે ઘરે રૂડો પ્રસંગ છે, એટલે સાત પાંચ બે હજાર ચોવીસના રોજ રૂડો પ્રસંગ છે, એટલે એનું સૌને મામેરું ઉડાડવા માટે આપ સૌને આમંત્રણ આપવા માટે કરીને આટલા સુધી આવીશું. અને તમે બધા સાતમી તારીખે જ્યારે ફોર્મ ભરવાનું હોય એ દિવસે ફોર્મ ભરાવા અને સાતમી તારીખે મતનું મામેરું ભરવા માટે કરીને તમામ સમાજના વડીલો, આમ તો મામેરાનો વ્યાખ્યા એવી છે કે મુખ્ય એનો ભય મામેરું ભરે, પણ મામેરું લઈને જાય ત્યારે ગામના તમામ સમાજના વડીલોને મામેરામાં ભેગા લઈને જાય. એટલે આજે ભલે ઠાકોર સમાજ એ એક અગ્રેસિવ રહે, પણ મામેરામાં બધા જ સમાજોને લાવવાના છે. અને બધા સમાજોને લાવવાના હોય ત્યારે એક આપણી આ સંસ્કૃતિ પ્રમાણે ગામનો આપણો રિવાજ છે કે વાલ્મીકીથી કરીને બ્રાહ્મણ હોય પણ ગામની કુંવાસી હોય તો અઢારે આલમ એને કુંવાસી તરીકે એનું મામેરું ભરતા હોય છે. ત્યારે આપ સૌ અઢારે આલમ એ જેમ વાવ વિધાનસભાના મતદારોએ સત્તર અને બાવીસમાં મામેરું ભર્યું અને મામેરામાં બીજું કાંઈ જોતું નથી. આજ તો ખૂબ પૈસા પણ આપ્યા છે. ઠાકોર સાહેબને આ બધાને ખબર છે કે મામેરું મોડાડવા આવે અને આમ રનિંગમાં રૂટિંગમાં પણ મળવા મહિને બે મહિને આવે કે ચાર પાંચ મહિને, તો પહેલા સંસાધનો સાધનો નતા, એટલે એના આખું કુટુંબ કે ગામવાળા બધા ભેગા થઈને ભાડું આપે. એટલે આજે આધુનિક જમાનામાં આખો દાડો ગાડીને ડીઝલ ચાલે ને એટલું ભાડું પણ આપ્યું છે. એટલે ખૂબ રાજીપો છે. આજનો દિવસ આખો દાડો જ્યાં ગાડી ફરશે અહીંયા ઘરના પૈસાનું ડીઝલ નાખવું પડે ભાડું, એ તમે જે પ્રણાલિકા હતી એ પ્રણાલિકા સાચવી રાખી છે. ત્યારે આપ સૌ તમામ સમાજો હળી મળીને આ ટિકિટ એ તમને બધાને ધ્યાનમાં રાખીને આપી છે. તમામ સમાજોને પહેલા ભૂતકાળની અંદર અનેકને કોંગ્રેસે ટિકિટ આપી, આ પહેલી વખત મહિલા ઠાકોર સમાજને આપી છે. એનું જવાબદારી પૂર્વક તમામ સમાજ પાસે જજો, અઢારે આલમની જરૂર છે. અને આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં એ ઠાકોર સમાજ આજે તમે મત લેવા જવાના છો તો આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં બીજા સમાજોને મદદ કરવાની જવાબદારી પણ ઠાકોર સમાજના શિરે આવવાની છે. અને બીજા સમાજના મદદ માટે આપણે ખભે ખભો મિલાવીને આ ચૂંટણી એક શાંતિમય વાતાવરણની અંદર ભાઈચારાની ભાવના સાથે પૂરી થાય એ સ્થિતિનું નિર્માણ પણ આપ સૌ કરજો. તંત્ર અન્યાય કરે અને એનું કામ ન કરે તો એના માટે લડવા માટેની આપ સૌને હું બે ખાતરી આપું છું. અને અમારા આગે આગેવાનોની ટીમ પણ એ કાયમી લોકો વચ્ચે રહી અને તમારું નાના મોટું ટાપુ કર્યું છે અને આવનાર સમયની અંદર પણ કરશું. એટલે વિશેષ ન કહેતા ચૂંટણી ઢંઢેરો જે પાર્ટી આપશે એ લઈને જઈશું. પણ આ ગઈકાલે સાહેબ અમારે ભાભર તાલુકાના પાંચસો જેટલા આગેવાનોની મિટિંગ મેં રાતે બોલાવી હતી અને એમને મેં કીધું કીધું ભાઈ તમે બધા જ આપણા આ વિસ્તારના બધા જ અહીં આવ્યા એ તમામ ખેડૂતો છો, અને ખેડૂતો છો ત્યારે હું પણ એક ખેડૂતની દીકરીને પોતે ખેડૂત છું. જેમ બે હજાર સત્તરમાં આપણે ટ્રેક્ટર લઈને ફોર્મ ભરવા ગયા હતા, એમ આ વખતે પાલનપુર બધા ટ્રેક્ટરો લઈને ફોર્મ ભરવા જઈએ તો તો એના એ ટાઈમે સો ટ્રેક્ટરો નોંધાયા કે બેન આપણે બધાએ ટ્રેક્ટર લઈને ફોર્મ ભરવા પાલનપુર જવાનું છે ઢોલ હાથે. એટલે ભાભરથી સો ટ્રેક્ટર આવતા હોય તો તમે પણ બધા ટ્રેક્ટરોમાં આવશો કે નહીં આવો? અને એક આખા જિલ્લામાં એક ખેડૂત તરીકેની નોંધ એ સમગ્ર મીડિયા અને તમામ જે બીજા જિલ્લાના લોકો છે એ પણ જુએ કે ભાઈ બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ, ગેનીબેનનું ફોર્મ એ અઢારે આલમ ખેડૂતો થઈને ખેડૂતની દીકરીનું ફોર્મ ભરવા માટે ટ્રેક્ટરો લઈને ગયા છે. અને એક દાડો મોટી ગાડીમાં કે એમાં નહીં બેહો અને એક દાડો તપ કરશો તો એ તપનું પરિણામ એ એટલું મજબૂતાઈથી આવશે કે પાંચસો જેટલા ટ્રેક્ટર ભાભરથી કરીને, ડીસાથી કરીને, દિયોદરથી કરીને પાલનપુર સુધી પહોંચે ત્યાં સુધી સાતસો આઠસો ટ્રેક્ટર થઈ જાય અને ત્રણસો ચારસો પાંચસો ઢોલ થઈ જાય તો આનાથી મોટું રૂડું મામેરું શું હોય? એમ આનાથી મોટું રૂડું મામેરું મારા માટે કઈ ના હોય. અને આટલું એક દાડો કરજો તો જે માહોલ જોઈને વોટ આપવા વાળા છે, એક વિધાનસભામાં દસ હજાર મતદારો એવા હોય કે આ માહોલ કઈ બાજુ છે, જીતમાં બેહવા વાળા બોલે જે ભીતડીમાં ચડીને બેઠા હોય કે હવે કઈ બાજુ પડવું એ માહોલ જોઈને નિર્ણય લેવા વાળા હોય. એ દરેક એક દાડો તો તમે ટ્રેક્ટરોમાં ફોર્મ ભરાવા આવશો તો આખા જિલ્લાની અંદર એક લાખ વોટાનો વધારો થશે ફોર્મ ભરાવા આવો એ જ દિવસે. એટલે મારી આપને વિનંતી છે કે જેમ ભાભર તાલુકો, દિયોદર તાલુકો આ બાબતમાં અગ્રેસિવ જો સો કિલોમીટરથી થતો હોય તો તમારે તો માત્ર ત્રીસ કિલોમીટર જેટલું જ અહીંથી પાલનપુર થાય છે. અને એ પ્રમાણે એક દાડો જો આપણા રાકેશ ટિકૈતજી આવા બધા, રાહુલ ગાંધી આ દેશના વડાપ્રધાનનો દીકરો, એની ત્રીજી પાંચમી પેઢી વડાપ્રધાન, આમ કોઈ દિવસ દુઃખ જોયું નથી. એ માણસ કોંગ્રેસ માટે, સમગ્ર દેશના લોકો માટે, આપણા સૌના માટે ચાર હજાર કિલોમીટર કન્યાકુમારીથી કાશ્મીર ચાલતો હોય તો આપણે તો ત્રીસ કિલોમીટર ગેનીબેન માટે, આપણા સૌના માટે, જિલ્લા માટે ત્રીસ કિલોમીટર ટ્રેક્ટરમાં બેસીને આવવાનું છે. જો આટલું કરશો તો સો ટકા એક માહોલ ઊભો થશે અને માહોલ ઊભો થશે એટલે દરેકને એમ લાગશે કે ભાઈ બનાસકાંઠાની જનતા, મધ્યમ ને ગરીબ વર્ગ એક એક થઈ અને સાદગીપૂર્વક ફોર્મ ભરી અને ગેનીબેનને મદદ કરી છે.
અહીંયા ઉપસ્થિત સર્વ સમાજના વડીલો, આગેવાનો, મારા યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને નાના બાળકો, સૌને નવઘણજી ઠાકોરના જાજા રામ રામ.
ઘણી બધી વાતો વક્તાઓ કરવાના છે, પણ geniben thakor એ આપણા ઠાકોર સમાજના ઉમેદવાર છે અને એમની સાથે જે સમર્થનમાં સર્વ સમાજના આગેવાનો જે જોડાયેલા છે, આપણા મહેમાન છે. એટલે બનાસકાંઠાની અંદર આ ચૂંટણીની અંદર ઠાકોર સમાજ ઘરધણી છે અને એમને સહયોગ આપનારા મહેમાન છે. એટલે મારા સમાજને હું નમ્ર અપીલ કરું છું કે ચૂંટણી દરમિયાન T V, media, paper, WhatsApp, Facebook, Instagram કે કોઈ પણ જગ્યાએ હોટલ કે જે જાહેર સ્થાન ઉપર બેઠા હો તો કોઈ પણ સમાજ વિશે ઘસતો એક પણ શબ્દો બોલતા નહીં. આપણે સર્વ સમાજને લઈને જીતવાનું છે. બનાસકાંઠા લોકસભાની અંદર મારા અંદાજ પ્રમાણે ઓગણીસ લાખ મત છે. કેટલા? ઓગણીસ લાખ. અને ઓગણીસ લાખની અંદર આપણું મતદાન કદાચ ચાર લાખ હશે, તો બાકીના જે પંદર લાખ સમાજો વધી છે એ સમાજનો આપણે સાથ અને સહકાર લેવાનો છે. એટલે લોકસભા જીતવી હોય તો તમામ સમાજનો સાથ અને સહકાર જોઈએ, તે સિવાય ચૂંટણી જીતાય નહીં. અને વર્ષોથી છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી જ્યારે જ્યારે બનાસકાંઠાની અંદર કોઈ પણ હું જાહેર કાર્યક્રમમાં આવતો, જાહેર પ્રોગ્રામમાં આવતો, તો મારો એક સપનું હતું કે બનાસકાંઠા જિલ્લાની અંદર લોકસભાની અંદર પ્રથમ મતદાર ગુજરાતમાં ઠાકોર સમાજ છે. અને છતાં કોઈ પણ પાર્ટી એકવાર આ સમાજને ટિકિટ આપતી નથી. એટલે મા અંબાના આશીર્વાદથી ને સદારામ બાપુની દયાથી આ બે હજાર ચોવીસ ની લોકસભાની અંદર ઠાકોર સમાજની દીકરીને કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી. એટલે ભારત દેશ આઝાદ થયો એટલે પહેલી વાર તમારું બનાસકાંઠામાં સપનું સાકાર થાય સંસદમાં જવા.